કુતિયાણા તાલુકાના બિલડી ગામની સીમશાળામાં દસ વર્ષ પહેલા ટીવી ચોરાયું હતું. પોલીસે ગુનાનો ભેદ હવે ઉકેલી તસ્કરને પકડી પાડ્યા છે. ટીવી પણ કબજે થયું છે, પરંતુ આ ટીવીની ચોરી કરનાર તસ્કરે જેવું છે તેવી જ હાલતમાં ટીવી સાચવી રાખેલું જોવા મળ્યું હતું. જુનાગઢ રેન્જના પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા તથા porbandar પોલીસ અધિક્ષક ભગીરથસિંહ જાડેજા દ્વારા અનડિટેક્ટ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપવામાં આવી હતી, જે અનુસંધાને એલસીબીના સ્ટાફને કુતિયાણા પંથકમાં આશરે દસ વર્ષ પહેલા ટીવી ચોરી કરનાર એક આરોપી અંગે બાતમી મળી હતી, જેમાં બિલડી ગામ પ્રાથમિક શાળામાંથી એલસીબી ટીવીની જે ચોરી થઈ હતી તે વડાણા ગામના બિલીધારનેશમાં રહેતા રાહુલ રતાભાઈ ભારાઈએ ચોરી કરી હોવાની તથા આ ટીવી હાલ તેના મકાને રાખેલ હોવાની ચોક્કસ બાતમી મળતા પોલીસે ત્યાં જઈ રાહુલની પૂછપરછ કરી હતી. ત્યારે રાહુલે પોતાના ફઈના દીકરા બિલડી ગામે રહેતા સંજય રાઘવભાઈ ભટ્ટ સાથે મળી આ